ગરમીએ લોકોની હાલત ખરાબ કરી દીધી છે. એક તરફ પારો ચડી રહ્યો છે તો બીજી તરફ લૂ પણ થપેડા મારી રહી છે. હવામાન વિભાગ અનુસાર પૂર્વી ભારતના એક મોટા ભાગમાં લૂનો આતંક જોવા મળી રહ્યો છે. આગામી 5 દિવસ હીટવેવ ચાલુ રહેશે. પશ્ચિમ બંગાળ, ઝારખંડ, ઓડિશા અને બિહારના કેટલાક વિસ્તારોમાં લૂ પરેશાન કરી શકે છે. આ મહિનામાં બીજી વખત થનાર છે. પંજાબ, હરિયાણા અને દક્ષિણ ભારતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ પડી શકે છે. સ્કાયમેટ વેધર રિપોર્ટ અનુસાર આગામી 24 કલાકમાં 23થી 26 એપ્રિલ વચ્ચે જમ્મુ કાશ્મીર, ગિલગિત બાલ્ટિસ્તાન, લદ્દાખ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. કેટલીક જગ્યાએ હિમવર્ષાની પણ સંભાવના છે. આજે ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ, છત્તીસગઢ, પૂર્વ મધ્યપ્રદેશ અને સિક્કિમના કેટલાક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.